ખેડૂત મિત્રો, હું છું નાય વિજયકુમાર, બીએસએફના નેપસીડ કંપની દ્વારા આજે આપણે કારેલીના ફિલ્ડ ઉપર હાજર છીએ. ખેડૂત મિત્ર પાસેથી તેમનું નામ જાણીશું અને કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે તે જાણીશું. શું નામ તમારું?
મારું નામ પટેલ યોગેશ કુમાર ઈશ્વરભાઈ. મેં રોબેસ્ટો કારેલાનું વાવેતર કર્યું છે. બીએસએફનું આવે છે આપણે રોબેસ્ટો કારેલી, એનું મેં વાવેતર કર્યું હતું. વાવેતર લગભગ મેં બધો કરતાં છેલ્લું વાવેતર કરેલું છે અને કારેલી થોડી વરસાદના હિસાબે થોડી આછી બી થઈ ગઈ છે. કારેલી વેરાયટી સારી છે. વેરાયટી એના કાકુર કયો, વેચાવામાં કયો, બજારમાં બધો કરતાં સોથી દોઢસો રૂપિયા પ્લસ ભાવમાં વેચાય છે હાલે.
હમ. આજે વીણી કરી તમે તો બીજા વેરાયટીનો શું ભાવ હતો ને આપણો વેરાયટીનો શું ભાવ હતો હવે?
હમ. આજે હું કારેલો, આજે અઠ્યાવીસ તારીખ હું કારેલો લઈને જોયો હતો.
હમ.
આજે મારા ત્રણસો રૂપિયા કારેલું ગયું.
તમારે ત્રણસો રૂપિયા.
મારા ત્રણસો એ ગયું. બીજી બધી કારેલી હતી એકસો પચાસથી બસો સુધી હેડતી હતી એવરેજ.
બરાબર બરાબર.
અને મારું કા આબુ જે રોબેસ્ટો હતું, જે રોબેસ્ટો વેરાયટી, એ એવરેજ બસો એંસી ત્રણસો સુધી, ત્રણસો ત્રણસો વીસ સુધીનું બજાર ચાલે છે એનું.
હમ. તો તમે આ બીજા ખેડૂતને શું ભલામણ કરી શકાય આ વેરાયટી વિશે?
વેરાયટી સારી છે, પણ મારું તો એટલું કેવું છે કે આ મો આનું વજન બી બહુ છે.
વજન બી.
પાઉચને તમારે કૂટવું ના પડે.
હમ હમ હમ.
એમનેમ ખાલી નાખો ને તો બી વીસ કિલો પાઉચનું વીસ કિલો થઈ જતું હોય છે.
હમ હમ.
પણ આમાં ફર બેહવામાં આછો આછો ફર આવે છે, તકલીફ એ છે.
અચ્છા અચ્છા. બરાબર
ઉત્પાદન થોડું એક ઓછું મળે છે આનું.
બરાબર. બીજી વેરાયટીઓ કરતાં
હા, બીજી વેરાયટીઓ કરતાં ઉત્પાદન ઓછું છે.
પણ વાવેતર આનું કરાય કે ના કરાય?
વાવેતર કરાય આનું.
બ બરાબર
વાયરસમાં હું ટક્કર આપે છે. વાયરસ વાયરસમાં હું બહુ ટક્કર આપે છે.
બરાબર. અને ગામ કયું આપણું આ?
ગામ વાસના સાહેબ.
ગામ વાસના અસાઈ. આ Robusta વેરાયટી તમે એક વીડિયો દ્વારા તમે ખેડૂત પાસેથી તેમનું નામ અને ગામનું નામ જાણ્યું અને વેરાયટીનું એમનો અનુભવ તમને આ વીડિયો દ્વારા તમને કહેવામાં આવે છે કે બીએસએફના નેફની એક આ Robusta વેરાયટી છે.
હમ.
તો આપ સૌ ખેડૂતને ભલામણ છે કે Robusta વેરાયટીનું વાવેતર કરો, જેથી કરીને તમને રેટમાં બી સારું એવું મળશે. અને આમાં ટ્રીટમેન્ટ તમે કેટલી વાર કરી છે આમાં?
ટ્રીટમેન્ટ તો મેં એકવાર દવા મારી છે.
એક જ વાર.
હા, પ્રોક્લેમ ને આ ફંગીસાઇડ એ, અને બે ત્રણ વખત ખાતર નાખ્યું.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. Thank you.